વંદે વંદે જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ. આજે યુવા ભાજપ દ્વારા બાઇક રેલીના આયોજન પ્રસંગે ઉપસ્થિત પ્રદેશ મંત્રી આદરણીય ઝવેરીભાઈ, જિલ્લાના પ્રમુખ મહેન્દ્રભાઈ, મહામંત્રી દિલીપભાઈ, શહેરના પ્રમુખ હરદાસભાઈ, દેવાભાઈ, આપણા તાલુકા ભાજપ પ્રમુખ હરદાસભાઈ, કિશોરભાઈ, માનસિંહભાઈ, માનસિંહભાઈ ક્યાં ગયા? માનસિંહભાઈ, કિશોરભાઈ, વિક્રમભાઈ, અમારા મહિલા મોરચાના સૌ બહેનો અને ખૂબ મોટી સંખ્યામાં છઠ્ઠી એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે ખૂબ મહત્વનો દિવસ હોય છે, કારણ કે આપણા પૂર્વજો એ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હોય, આપણા અટલ બિહારી વાજપેયીજી હોય, અડવાણીજી હોય, અનેક નેતાઓએ બે લોકોથી શરૂ કરેલી આ પાર્ટી આજે દુનિયાની સૌથી મોટી પાર્ટી જો બની હોય તો એ યુવા મોરચા અને આપણા સૌ જેવા કાર્યકર્તાઓને કારણે બની. અને આવનારા સમયમાં જ્યારે આ દેશમાં ફરી એક વખત નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બનવાની અને ચારસો થી પણ વધારે સીટો સાથે દેશમાં નરેન્દ્રભાઈ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવાના છે, ત્યારે આ વિસ્તારમાં ત્રીજી વખત મને યુવાન તરીકે જવાબદારી આપી છે. મારી આપ સૌને વિનંતી છે કે સૌથી વધારેમાં વધારે લીડ જુનાગઢ લોકસભાની આવે એવી સંકલ્પ સાથે આજે આપણે આગળ વધવાનું.
ભારત માતા કી.
અને આજે યુવા મોરચા દ્વારા સમગ્ર ગુજરાતમાં આજે દરેક શહેરમાં રેલીના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ એટલે કે છઠ્ઠી એપ્રિલનો ઉજવણી કરવામાં યુવા મોરચાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હંમેશા યુવા મોરચો એ ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ ચૂંટણી હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, અમારો યુવા મોરચા અને મહિલા મોરચો એ વાતાવરણ બનાવતો હોય, ત્યારે ફરી એક વખત એમને હું ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.